નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા બહેનોને હવે મળશે પગાર વધારો અને સરકારી કર્મચારી સમકક્ષનો દરજ્જો. તો બહેનો, ખાસ કરીને આજનો વિડીયો અંત સુધી જોઈ લેજો એટલે તમામ A to Z માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. અને આ વાત કયા રાજ્યની છે તે પણ વાત કરવાના છીએ. તો આ રાજ્યની જે સરકાર છે તેની સમકક્ષ જે સરકારી દરજ્જો આપવાનો હોય તે અને પગાર વધારાની માંગણીઓને લઈને જે આંગણવાડી બહેનો દ્વારા ગુજરાત હાઈકોર્ટ અને અન્ય હાઈકોર્ટમાં પણ જે અરજીઓ દાખલ કરવામાં આવી છે તેને સમકક્ષ આ રાજ્યના બહેનો છે તે પોતાના જે રાજ્યની સરકાર અને હાઈકોર્ટમાં છે તે પોતે અરજી પણ દાખલ કરી છે. તો વાત કરીએ મધ્યપ્રદેશ રાજ્યની. તો મધ્યપ્રદેશમાં આંગણવાડી કાર્યકરોએ મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં સરકારી કર્મચારીનો દરજ્જો તેમજ સમાન પગાર અને તમામ લાભોની માંગણી કરતી અરજી દાખલ કરી છે. તો સોમવારે અરજી પર સુનાવણી કરતા હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ અવલોકન કર્યું છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે આંગણવાડી કાર્યકરોને પૂર્ણ અને કાયમી કામ કરાવવામાં આવી રહ્યું છે તો પછી તેમને સરકારી કર્મચારીનો દરજ્જો કેમ આપવામાં આવ્યો નથી? તો ખાસ કરીને જે મધ્યપ્રદેશ રાજ્ય છે ત્યાંના આંગણવાડી કાર્યકરો દ્વારા મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી હતી અને તેનો મુખ્ય વિષય હતો કે સરકારી કર્મચારીનો દરજ્જો તેમજ સમાન પગાર અને તમામ જે લાભો છે તેની માંગણી કરવી. તો સોમવારે અરજી પર સુનાવણી કરવામાં આવી અને એક મહત્વપૂર્ણ અવલોકન પણ કરવામાં આવ્યું, જેમાં હાઈકોર્ટે કહ્યું કે જ્યારે આંગણવાડી કાર્યકરોને પૂર્ણ અને કાયમી કામ આપવામાં આવી રહ્યું છે તો પછી તેમને સરકારી કર્મચારીનો દરજ્જો કેમ આપવામાં આવતો નથી? તો વધુમાં વાત કરીએ તો આ કેસની સુનાવણી જસ્ટિસ વિશાલ ધગતની સિંગલ બેન્ચ દ્વારા કરવામાં આવી હતી. તો હાઈકોર્ટે મહિલા અને બાળ વિકાસના મુખ્ય સચિવ અને કમિશનર અને અન્ય સંબંધિત અધિકારીઓને નોટિસ જારી કરીને તેમના જવાબો માગ્યા હતા. તો આ અરજી મધ્યપ્રદેશ આંગણવાડી કાર્યકર સંગઠન ટીકમગઢના રાજ્ય મહાસચિવ સંગીતા શ્રીવાસ્તવે દાખલ કરી હતી. ત્યારબાદ વાત કરીએ તો સમાન પગાર અને અન્ય સુધારાઓ આપવામાં આવી રહ્યા ન હતા. તો અરજીમાં જણાવાયું હતું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકો વર્ષોથી માનવ અને બાળ કલ્યાણ, આરોગ્ય, પોષણ, રસીકરણ અને સમાજ કલ્યાણ સંબંધિત સરકારી યોજનાઓ ચલાવી રહ્યા છે. તેમ છતાં તેમને ન તો સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો હતો અને ન તો તેમને સમાન પગાર ધોરણે અને અન્ય સુવિધાઓ આપવામાં આવી હતી.
તો અરજદારનું પ્રતિનિધિત્વ કરતા વરિષ્ઠ વકીલ મોહમ્મદ અલી અને એડવોકેટ અહેમદ સાજિદ હુસેને કોર્ટને માહિતી આપી હતી કે રાજ્ય સરકારે હજુ સુધી આંગણવાડી કાર્યકરો માટે નિયમિત કેડર સ્થાપિત કર્યો નથી. તો આ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર તેમની પાસેથી કાયમી કામ લઈ રહી છે, પરંતુ તેમને અધિકારો અને સુરક્ષા પૂરી પાડવાનું ટાળી રહી છે. તેમજ બિનસુનિશ્ચિત કાર્ય પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો અરજીમાં એવો પણ આરોપ મૂકવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકરો પાસેથી સરકારી પરિપત્રોની વિરુદ્ધ બીએલઓ, વસ્તી ગણતરી, ચૂંટણી અને અન્ય અનિશ્ચિત કાર્યો કરાવવામાં આવી રહ્યા છે અને યુનિયને આને કર્મચારીઓના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન પણ ગણાવ્યું હતું બહેનો. ત્યારબાદ જોઈએ તો બંધારણમાં સમાવિષ્ટ સમાન કામ માટે સમાન વેતનના સિદ્ધાંતને ટાંકીને અરજીમાં માંગ કરવામાં આવી છે કે આંગણવાડી કાર્યકરોને નિયમિત પગાર, વાર્ષિક વધારો, રજા અને નિયમિત સરકારી કર્મચારીઓને મળતા તમામ લાભો આપવામાં આવે. તો ખાસ કરીને મધ્યપ્રદેશ હાઈકોર્ટે આંગણવાડી બહેનો માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને જેમાં કહ્યું હતું કે જો આંગણવાડી બહેનો દરેક સરકારી કર્મચારી જેટલું જ કામ કરી રહ્યા હોય તો તેને સરકારી કર્મચારીનો હોદ્દો કેમ નહીં અને પગાર વધારો પણ વ્યવસ્થિત રીતે આપવો, કારણ કે ખૂબ સરસ એવી કામગીરી કરતા હોય છે, તો જેથી તેમને યોગ્ય માનદ વેતન છે તે મળતું રહે. તો બહેનો, વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.